વસીકરણ કરવું હોય અહીં મળો, તમારે સંબંધ સારા નથી અહીં મળો, લાગતું હોય કે પૈસો ટકો ઘરમાં ટકતો નથી, કોઈની કોઈ નજર લાગી ગઈ છે. તો આજના મારા આ વિડીયોમાં તમારું સ્વાગત છે અને બધાને પહેલાં તો મારા તરફથી જય ખુખાર મેલડી, જય મહાકાળી. તો આજનો આપણો ટોપિક છે વસીકરણ. તો ઘણા ખરાનો સવાલ હોય છે, એમાંથી એક મારા જે ફોલોવર એટલે કે જે માતાજીના ભક્ત છે, જે તેમને સાંભળવું પસંદ કરે છે. આમ તો ઓલમોસ્ટ બધા જ લોકો તેમને સાંભળવું પસંદ કરે છે, પણ અહીંયા એક ભાઈની કમેન્ટ હતી કે તેમને એવું લાગે છે કે તેમના ઘરમાં તેમની વાઈફ, એમની મમ્મી કે પછી ઓલમોસ્ટ બધા જ ઉપર તેમને એવું લાગે છે કે વસીકરણ કરવામાં આવ્યું છે. તો એવું નથી કે હું ખાલી માત્ર વિડીયો જ બનાવું છું. હા, હું આમ એજમાં ભલે નાની રહી, પણ મને જેટલી ખબર છે તેટલી હું આ વિડીયોના માધ્યમથી તમને જણાવીશ. એ પણ મારા ગુરુનો જે પણ હું પ્રવચન સાંભળું છું તે સાંભળીને જ તમને આમાં શીખ આપીશ, કેમ કે તેમનાથી મોટું તો કોઈ જ નથી. હા, હું મારા કુળદેવીને પણ ખૂબ જ માનું છું, એવું નથી. તો દરેક વિડીયોમાં મારું કહેવું હોય છે કે પહેલાં પોતાની કુળદેવી હંમેશા આપણે આપણા મોં ઉપર આવવી જોઈએ, પછી બધા માતાજી. અને આ વાત તો ચોખ્ખે ચોખ્ખીમાં ખૂંખાર મેલડી પણ કહે છે. તો આજનો આપણે ટોપિક સ્ટાર્ટ કરીશું વસીકરણ. જો તમને એવું લાગતું હોય કે તમારા ઘરમાં કોઈ વસીકરણ કર્યું છે કે કોઈએ કાંઈ ખવડાવી દીધું છે, ઘણા બધા એવા મનુષ્યને જીવનમાં એટલા બધા ડાઉટ હોય છે ને, કહેવાય છે ને કે વેમની દવા નથી હોતી. અને એકચ્યુઅલમાં આવું બધું બહુ જ જગ્યાએ થાય છે. અને હાલ એટલા બધા પ્રચાર બહાર પડ્યા છે ને, પહેલાં તો બધું આ બધું વસીકરણ કહી દો, કાળું જાદુ કહી દો, આ બધું છે ને પહેલાં મતલબ વિધિઓ થતી હતી. ક્યાં થતી હતી? સ્મશાનમાં, એ પણ મોડી રાત્રે, અમાવસની રાત લઈ લો કે મતલબ કાળી ચૌદસ લઈ લો, આ રીતે બધા છે ને વિધિઓ સાધવા જતા હતા. પણ આજે તો જુઓ તમે અમુક જગ્યાએ મતલબ ચોખ્ખી રીતે પ્રમોશન કરવામાં આવેલું છે. અમુક લોકોની રિક્ષાઓ ઉપર, વાહનો ઉપર કે પછી દિવાલો ઉપર એ રીતના પેમ્પલેટ લગાવેલા હોય છે, વસીકરણ કરવું હોય અહીં મળો, તમારે સંબંધ સારા નથી અહીં મળો. મતલબ અત્યારે આ બધું એટલું નેક્સ્ટ લેવલનું થઈ ગયું છે ને, તો આ બધાને હું કહેવા માંગીશ કે ક્યારે ગભરાવવું નહીં આ બધી વાતથી, કેમ કે આપણા કર્મ એટલા સારા છે કે આપણને ખુખાર મેલડી મળ્યા છે, જે આપણને સાચો માર્ગદર્શન બતાવે છે. કેમ કે માં પોતે કહે છે કે જો તમને એવું લાગતું હોય ને તો તમારે અહીં બારેજામાં પણ આવવાની જરૂર નથી, તમે ખાલી ઘરે બેઠા તેમનું નામ રટન કરો, તેમને યાદ કરો, તમારા ઉપર ગમે એવા વસીકરણ હશે ને, આમ વસીકરણ લઈ લો, વિધિ લઈ લો, ઓલમોસ્ટ બધામાં શાની જરૂર પડે છે? સૌપ્રથમ જે વિધિની સામગ્રી હોય છે તેની, અને તેમાં સામેલ છે લીંબુ, હે ને? તો માતાજી પોતે કહે છે કે ક્યારે ગભરાવું નહીં. જો તમારી ઉપર ગમે એવું વસીકરણ હશે ને તમે મને માનતા હશો ને, જો તમે મારા થયા હશો ને, તો તે લીંબુ જે વસીકરણ કરેલું છે ને તેનું માતાજી પોતે રસ બનાવીને પી જશે. તો આવી હજારો હાથવાળી આપણા ઘરે બેઠી છે ને હજારો હાથવાળી જે આટલા સારા માર્ગદર્શન બતાવી રહ્યા છે, એટલે કે માં ખુંખાર મેલડી, તો પછી આટલું યાર ગભરાવાની જરૂર નથી, ન ગભરાવો આટલું. અને માતાજી જે કહે છે તેમના પ્રવચનમાં સાંભળો અને તેનો અમલ કરો પોતાની જિંદગીમાં. અને બીજી વસ્તુ, ક્યારે ગભરાવવું નહીં, ક્યારે ડરવું નહીં. કેમ? અને જો તમને ભાઈ એવું લાગતું હોય, મારા વિડીયોના માધ્યમથી ગમે ને એક જે મારા ફોલોવર છે, આ હું વાત તેમના સુધી પણ મૂકવા માંગી રહી છું. અને બીજા કોઈને એવું લાગતું હોય કે પૈસો ટકો ઘરમાં ટકતો નથી, કોઈની કોઈ નજર લાગી ગઈ છે, કેમ કે આપણે બહુ જ માનવામાં આવે છે આ બધું, આપણું દિમાગ છે ને ખબર નહીં એ રીતના વહેમ ઊભા કરી દે છે ને મનુષ્યની લાઈફમાં, તે પછી એને કંટ્રોલ કરવા ખૂબ જ અશક્ય થઈ જાય છે. તો આપણને અમુક વખત ના ખરેખર બધાની જોડે થાય છે કે યાર ખબર નહીં કઈ પનોતી લાગી ગઈ છે, ઘરમાં રૂપિયો નથી ટકતો, લક્ષ્મી નથી ટકતી, અમારા પૈસા આવે તો છે, જાય છે ક્યાં, દવામાં જતા રહ્યા, આડાવડા જતા રહ્યા, આ હાથમાં આવ્યા ને બીજા દિવસે જોવો અહીંથી અડધા ઉડી પણ ગયા હશે. તો ઘણું ખરું એવું થતું હોય છે કે કોઈ વિધિઓ કરાવતું હોય, આ તે હોય, અને માતાજીનું પ્રવચન સાંભળશો અને એમને યાદ કરશો ને તો અડધી તકલીફો તો એમ જ મટી જશે. અને એક હું વાત કરીશ જે હું દરેક વિડીયોમાં કહું છું કે થોડા ઘણો ટાઈમ નીકાળી ભગવદ્ ગીતા વાંચવાનું રાખો. અને જે ઘરડા દાદા દાદી છે જે મારા વિડીયો જોતા હોય કે પછી કોક ભણેલા નથી હોતા, તેમને પણ હું મારા વિડીયોના માધ્યમથી કહેવા માંગીશ કે જો તમને વાંચતા ન આવડતું હોય તો કાંઈ જ તકલીફ નથી. આજે બધાની જોડે આવો સ્માર્ટફોન આવી ગયો છે, હે ને? તો ખાલી આપણા ઘરમાં જે નાના ભાલુડા, મતલબ જે નાના નાના દીકરાઓ હોય છે, નાના છોકરાઓ હોય છે, કે પછી આપણા ઘરમાં ગમે તે મોટા હોય, એમને કહેવાનું કે ભાઈ આમાં અમને ભગવદ્ ગીતા કરી આપો ને. ભગવદ્ ગીતા એટલે કહું છું હું દર વખતે વિડીયોમાં, કેમ કે ભગવદ્ ગીતામાં જીવનથી લઈ મરણ સુધીની જે સમસ્યાઓ થાય છે ને આ બે સમયગાળામાં, તેનું સમાધાન બતાવી આપ્યું છે. હવે તમે કહેતા હશો કે આ વસીકરણથી અને આ જીવન મરણ સુધી ક્યાં આવી ગયા? તો અમુક વસીકરણ ખરેખર બહુ જ ભારે હોય છે. કેમ કે અમારું માનવું છે કે મારા પપ્પાની જવાની કોઈ ઉંમર નથી, મારા પોતે જે પપ્પા હતા તેમને જવાની ઉંમર નથી, તેમને પણ કોઈએ કંઈ કરાયું હતું, આ અમારું માનવું હતું. એ ટાઈમે અમે ખૂબ જ નાના હતા અને અમને એટલી બુદ્ધિ નથી પડતી, પણ આજે એક એવી મતલબ આંગળી ઝાલી છે, એવા ગુરુ મળ્યા છે કે સિરિયસલી આ બધી સમજ છે ને મને, મતલબ અત્યારથી હું લગભગ વિચારો ને કે 40-45ની હોત ને ત્યારે મને આટલી સમજ આવત, પણ મારી હાલ ઉંમર ખૂબ નાની છે.
તે છતાં મને આટલી સમજ આપનારી ગુરુ માં ખુંખાર મેળીને હું વંદન કરું છું કે ખરેખર તમે મારા જીવનમાં આવ્યા અને મને આટલી સમજ આપી. પણ જો તે છતાં તમને એમ લાગતું હોય કે ના યાર નથી થઈ રહ્યું, તો માતાજી ઉપરથી વિશ્વાસ ના તૂટવા દેતા. ઘરની કુળદેવી અને ખુંખાર મેલડી, આ બે ઉપરથી પોતાનો વિશ્વાસ થોડો પણ ના ડગમગાવતા. અને રહી ભગવદ્ ગીતાની વાત, તો જેને વાંચતા આવડે છે તેની માટે પણ અને જેને નથી આવડતું તેની માટે પણ. જો વાંચતા આવડતું હોય તો જરૂરી નથી કે આપણે ભગવદ્ ગીતા લાવીએ, લાવી શકતા હોય તો ઓફકોર્સ લાવો, કેમ કે અત્યારે આપણને સ્માર્ટફોનમાં ભગવદ્ ગીતા મળી તો જશે, પણ એટલું તમે ડીપમાં જઈ અને સમજી નહીં શકો. બરોબર? ડીપમાં જઈ તમે સમજી નહીં શકો, કેમ કે ભગવદ્ ગીતામાં પૂરેપૂરું બરોબર રીતે સમજાવવામાં આવ્યું છે કે શું કરવું અને શું ના કરવું. જેમ કે આ રહી મારી જોડે ભગવદ્ ગીતા છે, આ જે મારી જોડે હાલ છે, હું તે ભગવદ્ ગીતા લઈને બેઠી છું અને માતાજીના પ્રવચનમાંથી તો મને શીખવા મળે છે, સાથે સાથે આ જે મારી જોડે ભગવદ્ ગીતા છે ને તેમાંથી પણ હું શીખું છું અને સમજુ છું. તો જો તમે પણ લાવી શકતા હો તો આ રીતની ભગવદ્ ગીતા વધારે મોંઘી નથી આવતી, 250-300માં જ મળે છે, વધારે મોંઘી નથી મળતી. અને સૌથી સારામાં સારી વાત આ ભગવદ્ ગીતાની એ છે કે ઘરમાં હોય ને તો આપણું ઘર આપણને પવિત્ર લાગે છે. અને બીજી વસ્તુ કે જો તમને તમારી હિન્દી ભાષા હોય કે અંગ્રેજીમાં તમે બોલતા હોય કે ગુજરાતી, તો આ બધી જ ભાષામાં મળી આવે છે આ ભગવદ્ ગીતા. તો બને એટલું આને વાંચવાનું રાખો, કેમ કે આની અંદર પોતાની જે અમુક અત્યારે ખૂબ જ ખૂબ જ રીલ વાયરલ થઈ છે, જેમાં સમજાવે છે કે તમને કયા ગ્રહો નડે, ત્યારે કહે છે કે અમને અમારા જ ગ્રહો નડે છે, એટલે ઘરમાં રહેલા ગ્રહો. એટલે આ ભગવદ્ ગીતામાં એ પણ સમજાવવામાં આવ્યું છે કે અર્જુન કહે છે કે કૃષ્ણ હું કેવી રીતે લડું, સામે તો મારા જ પોતાના છે. ત્યારે કૃષ્ણએ પણ ખૂબ જ સરસ જવાબ આપ્યો હતો. તો તમે વિચારો કે મને આટલું સાંભળીને તમને સારું લાગી રહ્યું છે, તો વાંચીને સમજીને કેમ સારું નહીં લાગે, હે ને? તો બને તો આપણે ભગવદ્ ગીતા લાવજો. હું કોઈ પ્રમોશન અહીં નથી કરી રહી, કોઈનું નહીં, બરોબર? અને હું એટલી મોટી નથી કે મતલબ આ રીતે ભગવાનોનું એ કરું. મને એમ થાય છે કે મારા વિડીયોના માધ્યમથી યાર કોકના ઘરમાં શાંતિ થઈ જાય, કોકને જે તકલીફો છે તે દૂર થઈ જાય. તો બસ કહેવા એ જ માંગીશ કે તમે ભગવદ્ ગીતા લાવી શકતા હો, માત્ર 250-300ની જ આવે છે. એવું તો આપણે મહિનામાં એકાદ વાર મંચુરિયન, નૂડલ્સ, હાલ એનો જ જમાનો છે ને, આપણે બહારનું ફાસ્ટ ફૂડ બહુ જ ખાઈ લઈએ છે, તો 2-3 વખત નહીં ખાવાનું, એટલે આપણે ભગવદ્ ગીતાના પૈસા એકઠા થઈ જશે. તો બને તો પોતાના ઘરમાં આ ભગવદ્ ગીતા મંદિરની જોડે મૂકો ને તેની પણ પૂજા કરો, ખૂબ જ સારું કહેવાય છે. આ ભગવદ્ ગીતા મેં મારા માટે પણ લાવી હતી અને મારા પપ્પા એટલે કે જે મારા સસરાજી છે તેમની માટે પણ લાવી હતી. તો તમે પણ તમારા ઘરમાં બને તો લાવો અને વાંચો, પડી ન રાખતા. પડી રાખીને એનું સૌથી મોટું પાપ કહેવાય છે. આપણે એક પાપના ભાગીદાર બનીએ છીએ, અપમાન થયું કહેવાય તેનું, બરાબર? અને આપણે હતા વસીકરણ પર, કે આ વસીકરણ આપણને જો લાગતું હોય ને તો ભગવદ્ ગીતામાં શ્રી નારાયણ કવચ કરી એક પાઠ આવે છે. પણ આપણે લાગતું હોય કે મારા ઘરમાં કોઈ વસીકરણ છે કે કોઈની ખરાબ નજર છે, આપણા જીવનમાં અમુક જાણ્યા અજાણ્યા પાપ છે, તો આનાથી તમે માનશો નહીં કે એક વખત આ પાઠ કરજો. આ પાઠથી તમારી જીવનમાં કેટલી શાંતિ આવે છે એ પછી મને એ પણ કમેન્ટમાં બતાવજો. અને કહેવાય છે કે જો આ પાઠ આપણે કરી ધ્યાનપૂર્વક કરવો, અને હા, આ વાતનું ખાસ ધ્યાન રાખજો, જો તમને આ બધા લાગતા હોય ડાઉટ હે ને, તો આ પાઠ કરો ને તો આ પાઠ એકાદશીના દિવસે કરવો, પ્લસ એવી શાંતિવાળી જગ્યાએ બેસવું જ્યાં આપણને આજુબાજુનો ઘોંઘાટ ન સંભળાય. કેમ કે અત્યારે આપણે ગમે એવું એમ કહી દઈએ કે હું ઘરમાં એક બાજુ બેસી જઈશ, શાંતિથી હું પાઠ કરી લઈશ, ભલે બધા મારી આજુબાજુ બોલી રહ્યા, હું એકાગ્ર થઈને જો આ પાઠ કરી લઈશ, તો આ પાઠ એ રીતે નહીં થતા, બરોબર? તો બને એટલું શાંતિવાળી જગ્યા શોધજો અને તે જગ્યાએ બેસી અને પાઠ કરવો ને. અને આ પાઠ કર્યા બાદ કહેવાય, એની અંદર જ લખેલું છે. અને જો આ પાઠ હું તમને આખો સમજાવવા જઈશ ને તો આ વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે, હે ને. તો આ પાઠ કર્યા બાદ કહેવાય છે કે જે માણસ આ પાઠ કરે છે ને, એ આ પાઠ કરી ઊભો થાય છે ત્યારબાદ તેનું અંગ, એટલે કે કોઈ પગ લઈ લો, કોઈના પગે અડી ગયો, કાં તો પછી આ પાઠ કર્યા બાદ તે માણસની આંખ બીજા આંખ સામે પડી ગઈ, તો તે માણસનું પણ અડધા એવા પાપ ધોવાઈ જાય છે અને જીવન સફળ થઈ જાય છે. તો બને તો આ પાઠ મેં તમને કહ્યું છે કે છઠ્ઠા અધ્યાય અને આઠમા નંબરના મતલબ એમાં આપેલો છે, તો તે જરૂરથી કરજો અને બને તો ભગવદ્ ગીતા પોતાના જીવનમાં સામેલ પણ કરજો. તો આગળ જો તમને કોઈને કાંઈ પણ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને બને એટલું માતાજીનું પ્રવચન પણ સાંભળજો, જેના કારણે ખુદના જીવનમાં આવેલી ઘણી ખરી એવી મુસીબતો પણ દૂર થઈ જશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ, અને કોઈ પણ જાતની તમને મૂંઝવણ હોય તો કમેન્ટમાં જરૂરથી બતાવજો. તે મને જેટલી સમજ હશે તેટલો જ જવાબ હું તમને આપવાનું જરૂરથી કોશિશ કરીશ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને મારા તરફથી જય ખુખાર મેલડી, જય મા કાળી, રાધે રાધે.